વહેલી જગાડી દીધી છે, એટલે નાઈ ધોઈને ફ્રેશ થઈને ટિફિને બનાવી નાખ્યું અને નાસ્તો કરવા બેસી ગયા. હમું કરવાનું છે તો આવી રીતે આ બધું લસણ હરખું ચોખ્ખું કરી નાખીએ. કારનું નવી જોઈ ઘડિયાળ અને મામાએ લઈ દીધી છે આ, એટલે ભાઈ
નવી લાવો પહેરું છે.
ઈઝરાયલ ખારેક, ઈઝરાયલ ખારેક કહેવાય.
પણ આપણે તો ભરોસે નથી ખબર, પણ આપણે તો મારી બેનપણી બે વાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ અને અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મસ્તીની સવાર થઈ ગઈ છે અને માતાજીને આરતી કરી નાખી, દર્શન કરી નાખ્યા અને જો મસ્તીના બહાર ચકલા બોલે છે. તો મસ્તીનું આજે વાતાવરણ મસ્તીનું છે. જો આમ સવાર સવારમાં આપણે પક્ષીઓનો અવાજ ઓલો દેહમાં કેમ હોય એવો સંભળાય જાય ને તો મજા આવે ને આમ આનંદ થઈ જાય. તો જો નાસ્તો કરવા બેસી ગયા છે બધા. જો સુમિતભાઈ બેસી ગયા છે અને મારા મેડમે બેસી ગયા ચા પીવા.
જો અમારા મેડમે
તો બધાયને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ હશો. તો જો આપણે તો ટિફિન બનાવી નાખ્યું, તો ભરત મને વહેલી જગાડી દીધી છે, એટલે નાઈ ધોઈને ફ્રેશ થઈને ટિફિને બનાવી નાખ્યું અને નાસ્તો કરવા બેસી ગયા. તો તમે પણ બધા હાલો નાસ્તો કરવા.
જો સુમિતભાઈ તો એ તો કઈ બોલતો નથી, આજ ભૂખ લાગી છે કેમ?
આ
જો બિસ્કિટ, બિસ્કિટ લઈ આવ્યો.
જય માતાજી, જય ભગવાનમાં. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. ચાલો તમે બધા જમવા.
તો ગાંઠિયા, તીખા, ચા, બિસ્કિટ, ભાખરી, તેલ મરચું, હા, તો હાલો હવે નાસ્તો કરી લઈએ અને હું જાઉં
બિસ્કીટ, સા બિસ્કીટ ખાવા.
ગાંઠિયા, ગાંઠિયા દીખા.
કારખાને. હા હા, તીખા ગાંઠિયા ને બધું મસ્તીનો નાસ્તો છે.
તો ઘરનું કામ કરી નાખ્યું છે અને જો આપણે જો લસણ હમું કરવાનું છે તો આવી રીતે બધું લસણ હરખું ચોખ્ખું કરી નાખીએ. કાનનું કાન બનાવે, આ લસણ ફોલવા કાઢ્યું છે આપણે, તો આપણે લસણ હમું કરવાનું છે. અલા પકડ, લસણ આવી રીતે હમું કરી નાખીએ, કેમ કે જો ખોટું ખોટું અહીંયા કાઢી નાખું ને બીજું જો આપણે આમાં ફોલવા કાઢ્યું છે તો જો આવી રીતે આપણે ચોખ્ખું કરી નાખીએ તો એકા બીજાને બીજાને અડે તો લસણની કળી ઓલી ન થાય.
ફરીથી ઉતારો.
હું એટલે હું બોલા આપણે ચોખ્ખું કરી નાખીએ. તો અમારે કેવા ગાંઠિયા હતા ને કેવા થઈ ગયા. બહુ મસ્ત દેશી લસણ હતું, બહુ મસ્ત લસણ હતું, પણ જો કોસા થઈ ગયા છે. એ બધું છે ને કાઢી નાખો અલગ અલગ, એટલે લસણ ફોલવા થાય. અને બીજું લસણ હારું હારું આમ એક બાજુ કરી નાખું અને આવું બધું ફોતરા જેવું હોય ને એ બધું અલગ કાઢી નાખીએ. જાવ તો આપણું લસણ અહીં ચોખ્ખું થઈ જાય. હજી તો ચોમાસું બાકી છે, તો આપણે લસણ તો કેટલું 3-4 કિલો લસણ છે ને ખોટું બગડી જાય ને એમ લસણ એમ આવી રીતે સારું લસણ બગાડી નાખું ખોટું, એટલે આપણે ચોખ્ખું સારું કરી નાખીએ નવરાશે તા.
તો મિત્રો, આપણે કારખાનેથી ઘેરે આવી ગયા અને રીતિકાની હણી કાઢી લીધી છે આજ. જો રડે, જો રડે.
આ હામું નહીં બોલા કે, આ દાદાને કે હામું નહીં બોલા કે, હામું નહીં બોલું કે.
આડી છે ને બાધી મારી યારે રીતિકા, તો પંખે ટીંગાડતો હતો તો રડે છે.
હા પણ ચાલે ચાલે.
એ કે મારો વીડિયો ન બનાવો એમ કે છે, એટલે રડે છે વધારે.
હાલ હાલ આપણે
જો
ક્યાં જવું તારે?
અહીંયા જો, અહીંયા જો.
અહીંયા હા તો
હવે કેતો મને, હવે કેતો, હવે કેતો, આમ જતો જતો, આમ જતો જતો, એક વાર જતો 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 કેવી કરે. એને વિડીયોમાં આવવું નથી એને, એટલે આ તો બાકાજી કે બોલાવી. જો
બધું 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 બધું.
આમ જો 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 કેમ કરે, જો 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 જો, રેડ આવી, રેડ આવી. શિવાલભાઈ રેવા દે, રેવા દે, હાલ મૂકી દે ને. તો હાલો મિત્રો, આપણે કારખાનેથી આવી ગયા, ફટાફટ નાસ્તો કરી લઈએ, જમી લઈએ મતલબ.
આપણે કારેલાનું શાક બનાવ્યું છે, કટકી કટકી કરીને બનાવ્યું છે આપણે. અને જો ભરતે ખાવા બેઠી ગયા છે.
હા, જો આ છોકરાએ બધા આને આને કરેલા નથી ભાવતા, આને નથી ભાવતા.
હા,
સાગરે ખાધા ને જો હું જમવા બેઠી ગયો છું તો હાલો આને ઘડીક આગળ હણી કાઢી લીધી, તો મોજમાં આવી ગઈ. ને તો કેવી ઠેકડા મારે છે. પણ બેયને કારેલા નથી ભાવતા, પણ આપણે છોકરાને કારેલા ખવડાવવા જ પડે. કેમ?
ખાય તો એના માટે સારું છે એમ તો.
કારેલાનું તો ચોમાસામાં બહુ મજા આવે શાક ખાવાની. તો કોને કોને કારેલા ભાવે છે અને કોને કોને કારેલા ભાવે છે અને કોને કોને નથી ભાવતા, જરા કોમેન્ટ કરજો. તો હાલો મિત્રો, હવે બધા જમી લઈએ. જો મસ્તીનું કારેલાનું શાક બનાવ્યું છે. જો આ છે ને મસ્તીનું છે, આમાં માથે ચણા લોટ છે કે?
હા, ચણાનો લોટ નાખ્યો છે આપણે. તો રીતિકા અને જો સાગર ને સુમિત ને એ બધા રમે છે. અને આપણે જો કારેલાનું શાક ખાઈને કરવું થઈ જવાનું છે. કારેલાનું શાક, કારેલામાં આપણે જો છે ને ચણાનો લોટ નાખેલો છે અને કટકી કરીને અને બાફી નાખ્યું છે. એટલે તમે પણ બધા હાલો ખાવા. તો સાગર જાય છે બહાર, અને ક્યાં જાય છે એ તો કઈ ખબર નથી, પણ બહાર જવાના છે. તો એ જાય છે મારા દેર ભેગો, તો એ તૈયાર થઈ ગયો છે. અને સુમિત જો અહીંયા ઊભી ગયો છે, રિહાય છે, રડે છે. સુમિત, અય સુમિત, આમ જો તમારા હામો. સુમિત, સુમિત, આ નજર કરતા પેલા એ રડે છે, એને જવું છે, પણ આપણે એને પછી લઈ જવું. અત્યારે તો એ બધાને એક ગાડીમાં બધા નો મેર આવે. એટલે જો સાગરભાઈ તૈયાર થઈ ગયા છે. જો સાગરભાઈ તૈયાર થઈ ગયા છે. તો સાગર ક્યાં જાય એને નથી ખબર ક્યાં જવાનું છે એ.
હવે કાકા લઈ જાય એટલે
હા, એને જણ કાકા લઈ જાય છે એ જાય છે. અને સુમિતભાઈ રોવે છે. ભરત જો ખાવા બેઠા છે તો એ ખાય છે. અને આપણે જો રોંઢે સેવ બનાવી હતી, આપણે લીધી નથી, પણ અત્યારે લઈ લો. આપણે સેવ બનાવી હતી તો એના હાટું રાખી છે આપણે, એટલે એ ખાવા બેઠી ગયા છે. તો સાગરભાઈ જો
નવી લાવ્યો છે તો પહેરું છું.
નવી જોઈ ઘડિયાળ એના મામાએ લઈ દીધી છે આ, એટલે ભાઈ પહેરવી હોય તે પહેરે ને પાછા હાસવીને મૂકી દે કા સાગર?
હા, છેલ્લી વાત છે.
હા, જે એને લઈ દીધી છે એટલે એ હાસ્યા કરે ને પહેરે ને જ્યારે પહેરવી તે જ્યારે પહેરે ત્યારે પહેરે ને પછી પાછું હાસવીને મૂકી દે. તો માં હા, આનું શું ઘડિયાળ નામ કહેવાય?
Smart watch.
Smart watch ઘડિયાળ. આપણે તો નામેય નથી આવડતું. બેઠી ગયા છે.
જો.
જો.
ઈઝરાયલ ખારેક.
હા.
ઈઝરાયલ ખારેક કહેવાય.
પણ આપણે તો ભરોસે નથી ખવડાવ્યા, પણ આપણે તો મારી બેનપણી બે વાર ખવડાવી દીધા છે હો.
હું હોતે લઈ આવી, પણ આ લોકો અમે જઈએ રવિવારે ત્યાં લઈ આવશું.
ખલેલા, ખજૂર, ખજૂર, ખજૂર.
જો કેટલા બધા આપી ગઈ છે જો.
પીલા નહીં લેતા હો ને, લાલ લેજો, લાલ.
હા, લાલ.
જા, આ દઈ ગયો છે આપણને ખલેલા લાડ બધા કા. હજી ન લેતા હોય એટલા ખલેલા શું થાય અમને?
<laughs>
મીઠા છે બહુ.
એટલા ખલેલા શું થાય આપણને? હજી જોઈએ વધારે. કાસા સુમિત?
હા.
તો આપણે કોકના આપેલા ખલેલા ભાવે પાછા બહુ હું.
એમ કાકીને જોયો.
મિત્રો, આપણે સાગરભાઈ ને બધા હજી આવ્યા નથી. લગભગ કેટલા વાગી ગયા? 12 વાગી ગયા છે, પણ હજી આવ્યા નથી. ક્યાં જાય એ ખબર નથી હવે. પણ તમને હવે નેક્સ્ટ વિડીયોમાં કહેશું ક્યાં ગયા હતા ક્યાં નહીં. વીડિયો છે ને અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે બધા સુઈ ગયા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આવજો, બાય બાય.